સાહેબ, આણંદના ઉમરીનગરમાં માતા પિતાએ પોતાના પુત્રની હત્યા કરી, શું ઘટના?
તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ સવારના દસ વાગ્યાના સુમારે આણંદ શહેરના ઉમરીનગર વિસ્તારમાં રહેતા યાસીન શાહ અબ્દુલ્લા શાહ દિવાન પોતાના મમ્મી શાહ પપ્પા સાથે રહેતા હતા. આ યાસીન શાહ પોતાના માતા પિતા સાથે અવારનવાર લડાઈ ઝઘડો કરી મારકૂટ કરતા હતા. તેનાથી ત્રાસી જઈ પોતાના માતા પિતાએ લાકડી, લાકડાનો પાટીઓથી ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડેલી હતી અને ગળે ટૂંપો દઈ દોરીથી એનું મર્ડર કરેલું હતું. આ બાબતે ફરિયાદી મોહસિન શાહ અબ્દુલ્લા દીવાને ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનામાં સંડોવાયેલ મરણ જનાર યાસીન શાહ અબ્દુલ્લા શાહ દીવાનના માતા પિતા અબ્દુલ્લા રહેમાન શાહ દીવાન તથા બિસ્મિલ્લા બાનુ અબ્દુલ અબ્દુલ્લા શાહ દીવાન બંને રહેવાસી આણંદની ધરપકડ કરવામાં આવેલી છે અને આ બંને પાસેથી ગુનાના કામે વાપરેલ લાકડી, લાકડાનું પાટિયું તથા દોરી કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ.